હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, લાસ્ટ વિડીયોમાં આપણે તુલા રાશિના તમામ જાતકો માટે વર્ષ 2025નો ઓગસ્ટ મહિનો શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી. આજના વિડીયોમાં આપણે વૃશ્ચિક રાશિના તમામ જાતકો માટે આવનારો મહિનો શું લઈને આવી રહ્યો છે તેના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. તો વૃશ્ચિક રાશિના તમામ જાતકો એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ન અને ય આ બે મૂળાક્ષર પરથી થાય છે તેની સાથે વૃશ્ચિક રાશિ. તો આ રાશિના તમામ જાતકો સૌપ્રથમ આપણે સમજીએ કે કયા પ્રમાણે ગ્રહોની ગોઠવણ વિધાતા દ્વારા આ મહિના દરમિયાન રહેવાની છે. તો વૃશ્ચિક રાશિના તમામ જાતકો, આ રાશિ ભવિષ્ય તમારી ચંદ્ર કુંડળીના આધારે હું કહી રહ્યો છું, તે વાતની તમારે ખાસ નોંધ લેવાની રહેશે. તો જે પ્રમાણે તમારી જન્મપત્રિકા આ પ્રમાણે દેખાઈ રહી છે પૂરા ઓગસ્ટ મહિના દરમિયાન, તો તમારી રાશિના માલિક જે છે, ફર્સ્ટ હાઉસના માલિક જે છે મંગળ દેવતા, તે તમારા ઇન્કમના સ્થાનમાં 11મા સ્થાનમાં ગોચર કરી રહ્યા છે. ત્યારબાદ રાહુ દેવતા ચોથા સ્થાનમાં, શનિ દેવતા વક્રી અવસ્થામાં પંચમ સ્થાનમાં, ગુરુ અને શુક્રની જે યુતિ છે તે અષ્ટમ સ્થાનમાં અને સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ નવમા સ્થાનમાં ભાગ્ય સ્થાનમાં અને કેતુ દેવતા વિરાજમાન છે તમારી જન્મપત્રિકાના 10મા સ્થાનમાં. તમારી રાશિના માલિક મંગળ દેવતા વિશે ઓલરેડી હું કહી ચૂક્યો છું કે તે ઇન્કમના સ્થાનમાં છે. સાથે જો આ મહિનાના સૌથી મહત્વપૂર્ણ રાશિ પરિવર્તન વિશે આપણે સમજીએ તો 17 ઓગસ્ટના રોજ સૂર્ય દેવતા સિંહ રાશિમાં આવી રહ્યા છે અને 21 ઓગસ્ટના રોજ શુક્ર દેવતા કર્ક રાશિમાં આવી રહ્યા છે. એટલે કે શુક્ર દેવતા 21 ઓગસ્ટ બાદ તમારી જન્મપત્રિકાના 8મા સ્થાનમાંથી 9મા સ્થાનમાં ગોચર કરી રહ્યા છે અને સૂર્ય દેવતા 17 ઓગસ્ટ દરમિયાન તમારી જન્મપત્રિકાના 9મા સ્થાનમાંથી 10મા સ્થાનમાં ગોચર કરે છે. આ પ્રમાણે વિધાતાએ ગ્રહોની ગોઠવણ રાખી છે. હવે આ વાતની આપણે આગળ ચર્ચા કરીએ તે પહેલાં જો તમે આ ચેનલને આજે જ જોઈ રહ્યા છો તો આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને અવશ્ય તમારે સબસ્ક્રાઇબ કરી દેવું જોઈએ અને સબસ્ક્રાઇબ કર્યા બાદ બેલ આઇકન પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ટેબ પર ક્લિક કરવું જોઈએ, જેના કારણે જ્યોતિષ, વાસ્તુ તેમજ અનેક પ્રકારની જે ભવિષ્યવાણી આવનારા સમયમાં ગોલ્ડ પ્રાઇસ હોય કે કંઈ પણ હોય, તમામ વસ્તુ જે હું જણાવતો હોઉં છું તે તમને જણાય. હજારોની સંખ્યામાં અત્યાર સુધી લોકો કનેક્ટ પણ થઈ ચૂક્યા છે અને વિડીયો જોઈ પણ રહ્યા છે, તો તમારે પણ તે ન ચૂકવું જોઈએ. તો આપણે વાત કરીએ સૌથી મહત્વપૂર્ણ ટોપિક પર કે ઓગસ્ટ 2025 વૃશ્ચિક રાશિના જાતકો માટે શું લઈને આવ્યું છે, તમારું સ્વાસ્થ્ય કેવું રહેશે, તમારી ધન અને લક્ષ્મી બાબતે તેમજ વ્યવસાય, નોકરી અને તમારો ભાગ્યનો સાથ તમને કેટલો મળશે તેના વિશે ચર્ચા કરીએ. તો વૃશ્ચિક રાશિના તમામ જાતકો, જો તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો જે પહેલાં તમને આગળ કહ્યું હતું કે તમારી રાશિના માલિક મંગળ દેવતા વિરાજમાન છે ઇન્કમના સ્થાનમાં, અને ઇન્કમના સ્થાનમાં એટલે કે જે શુભ સ્થાન કહેવામાં આવે છે તમારી જન્મપત્રિકાના તે છઠ્ઠા સ્થાનના માલિક પણ થઈ રહ્યા છે. હવે છઠ્ઠા અને પહેલા સ્થાનના માલિક જ જાતે એટલે કે રોગ, ઋણ, શત્રુના સ્થાનના માલિક અને તમારો સ્વભાવ, વ્યવહાર તમામના માલિકનું 11મા સ્થાનમાં જવું તે જાતે જ એક રાજયોગ બતાવી રહ્યું છે. કયા પ્રમાણે રાજયોગ છે? તો તે છે કે તે એમને એક ફેવરેબલ પોઝિશનમાં તે વિરાજમાન છે. તેના કારણે આ મહિના દરમિયાન તમને સ્વાસ્થ્ય બાબતે કોઈ મેજર તકલીફ આવવાના સંજોગો નથી બની રહ્યા, કારણ કે તમારી રાશિના માલિક ખુશ તો તમારું જીવન તે હંમેશા ખુશ જ રાખશે તમને. તેથી સ્વાસ્થ્ય બાબતે આપણે વધારે ચર્ચા કરવાની જરૂરત નથી. વૃશ્ચિક રાશિના તમામ જાતકો, એક રીતે તો આ મહિનો જો સ્વાસ્થ્ય સારું તો બાકીનો બધો સમય પણ સારો, તે પ્રમાણે તમારા ઇન્કમમાં, તમારા સ્વાસ્થ્યમાં તે વધારો સારો કરી શકે છે. આગળ આપણે વાત કરીએ તો તમારા ધન બાબતે, એટલે કે તમારા સેકન્ડ હાઉસના માલિક વિરાજમાન છે અષ્ટમ સ્થાનમાં. હવે આઠમું સ્થાન તેમ તો ખરાબ કહેવામાં આવે છે, પરંતુ તે ત્યાં વિરાજમાન છે શુક્રાચાર્ય સાથે. શુક્રાચાર્યને એટલે કે શુક્રદેવને સેકન્ડ હાઉસ મળેલ છે અને તેના સાથે સાથે શુક્રદેવને 12મું સ્થાન પણ મળેલ છે. અને તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસના માલિકની બીજી રાશિ જે આવી રહી છે તે પંચમ સ્થાનમાં આવી રહી છે. હવે ભલે ને ગુરુ દેવતા તમારી જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં અતિચારી અવસ્થામાં છે, પરંતુ શુક્ર દેવતાનો સાથ મળી રહ્યો છે, તેમજ તમારી રાશિના માલિક 11મા સ્થાનમાં છે. આ ત્રણ ગ્રહો શું સૂચવી રહ્યા છે? તે જ સૂચવી રહ્યા છે કે છેલ્લા 2 થી 2.5 મહિનામાં તમારા પૈસા બાબતે ઘણું બ્લોકેજ હતું કે પૈસા બાબતે કંઈક ને કંઈક નિરંતર તકલીફ ચાલ્યા કરતી હતી. તમે ખૂબ મહેનત કરી છતાં પણ પરિણામ ન હતું મળતું, પરંતુ આ મહિનામાં ઓગસ્ટ 2025માં તમે કરેલા તમામ કાર્યોનું તમને સારું ફળ મળી શકે છે અને તેના સાથે સાથે પણ તમને આકસ્મિક ધનલાભ થઈ શકે છે. અષ્ટમ સ્થાન તે આકસ્મિકતાને રિપ્રેઝેન્ટ કરે છે, તેથી તમારે આકસ્મિક ધનલાભ માટે, આકસ્મિક કોઈ પણ ડીલ થવા માટે આ મહિનામાં તમારે તૈયાર રહેવું જોઈએ. અને તમે તમારા વર્ક બાબતે થોડા વધારે પોઝેસિવ થઈ શકો છો અને તમારા મનમાં હજુ વધારે મારે પૈસા કમાવા છે, વધારે ઇન્કમ કરવું છે, આ પ્રમાણેના બીજ અંકુરિત આ મહિનામાં થઈ શકે છે કે ના, મહેનત કરવી છે તો પૂરેપૂરી કરવી છે, ફળ કેમ ન મળે? તો મિત્રો, આ મહિનો આ થોટ પ્રોસેસ માટે બિલકુલ સાચો છે. જે લોકો મહેનત કરવા માગે છે, ઓગસ્ટ 2025 તમારા માટે છે. તેથી જ મેં થંબનેલમાં પણ લખ્યું હતું કે ઓગસ્ટ 2025 એક ખુશખબરી તમારા માટે લઈને આવી રહી છે. તમારા કામ બાબતે તો ખૂબ સારી રીતે આગળ વધારશે, પરંતુ તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે, તમારા મનોબળમાં વધારો કરશે અને જીવનમાં કંઈક કરી બતાવશે, તેના માટે તમને આગળ વધારશે. આગળ આપણે વાત કરીએ તો તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં શનિ મહારાજ વક્રી અવસ્થામાં છે, કે જે તમારા સંતાન અને તેમજ તમારા એજ્યુકેશન અને લવ રિલેશનશીપને રિપ્રેઝેન્ટ કરે છે. તો આ મહિના દરમિયાન જો તમે લવ રિલેશનશીપમાં છો તો તમારા પાર્ટનરને નાની નાની વાતે ખોટું લાગી જવું, તમારા બેના નાના નાના મોટા વાતે ઝઘડા થવાના સંજોગો પણ બની રહ્યા છે. તમારે થોડુંક મેચ્યોર એક્ટ કરવાનું છે. આ મહિનો શાંતિથી કાઢશો તો આગળ જતાં કોઈ તકલીફ આવવાની નથી. તમારા સંતાન બાબતે વાત કરીએ તો સંતાન પણ પોતે પોતાની જાતને પ્રૂવ કરવા માટે એક્સ્ટ્રા અવર સ્ટડી કરી શકે છે, ખૂબ મહેનત કરી શકે છે. તેથી એકંદરે જોવા જઈએ તો તે બાબતે પણ તમારા માટે ખૂબ સારું છે. ઘણા લોકોને જો તમારા સંતાન કોઈક એવી એક્ઝામ આપી રહ્યા છે કે જેના કારણે તે તમામ લોકોમાં ખૂબ અવ્વલ આવી શકે છે, તો તમારા સંતાન થકી તમારા માન સન્માનમાં વધારો થવાના સંજોગો પણ બની રહ્યા છે. ફક્ત તેમને તમારે પ્રોત્સાહન આપવાની જરૂરત છે, તે જ તમારે આપવાનું છે એક માતા પિતા તરીકે. આગળ આપણે વાત કરીએ તો તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનના માલિક, એટલે કે તમારી જન્મપત્રિકાનું સપ્તમ સ્થાન જેમાં શુક્રદેવની વૃષભ રાશિ વિરાજમાન છે. તમારા મેરેજ રિલેશનશીપ વિશે જો વાત કરીએ વૃશ્ચિક રાશિના તમામ જાતકો, તો શુક્ર દેવતા વિરાજમાન છે તમારી જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં અને 21 ઓગસ્ટ બાદ તે જઈ રહ્યા છે ભાગ્યભુવનમાં. 21 ઓગસ્ટ સુધી તમારા અને તમારા લાઈફ પાર્ટનરના રિલેશનશીપમાં હા નાની મોટી કહાસુની થઈ શકે છે કે તમે આ નથી સમજતા, ઈગો સેટિસ્ફાઈડ કરવા માટે તમે નાની મોટી બાબતે ઝઘડો કરી શકો છો. પરંતુ 21 ઓગસ્ટ બાદ જ્યારે બુધ અને શુક્રનો યોગ થશે અને શુક્ર દેવતા ભાગ્યભુવનમાં જશે, તો ત્યારે તમને પણ થઈ શકે છે કે અત્યાર સુધી જે કંઈ પણ મેં ઝઘડા કર્યા ખોટા કર્યા છે, જો આ ન કર્યા હોત તો અત્યારે ઘણું સારું હોત. તેથી આ મહિનામાં વાણી પર નિયંત્રણ રાખવાનું છે, ખાસ કરીને તમારા મેરેજ રિલેશનશીપમાં. જો તમારા મેરેજ રિલેશનશીપમાં તમે વાણીથી વધારે વ્યય નહીં કરો તો આ મહિનો તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે. તેથી મેરેજ રિલેશનશીપમાં પણ હું તમને 70 આઉટ ઓફ 100 માર્ક્સ આપી શકું છું, તે પણ તમારા માટે સારું છે. ફક્ત મેચ્યોર એક્ટ કરવાનું છે લવ રિલેશનશીપમાં છે. સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ, એક રાજયોગ કે જે વર્ષમાં એકવાર જ તમારા ભાગ્યભુવનમાં થતો હોય છે, તે તમારા ભાગ્યભુવનમાં હાલમાં થયો છે 17 ઓગસ્ટ સુધી. ત્યારબાદ સૂર્યદેવતા રાશિ પરિવર્તન કરશે, તો 17 ઓગસ્ટ સુધી તમારા પિતાને તમામ વસ્તુ વાત કરીને કોઈ પણ બાબતે આગળ વધો. જેટલું તમારા પિતાના સાથ સહકારથી તમે આગળ વધશો, તેમના ગાઈડન્સ હેઠળ તમે આગળ વધશો, તેટલું તમારા માટે સારું રહેશે. હવે કેટલાક લોકો કહેશે કે મારા પિતા હયાત નથી, તો તે તમામ લોકોએ ફક્ત જ્યારે પણ મોટામાં મોટું ડિસિઝન લેવાનું હોય કે કંઈ પણ કરવાનું હોય તો ફક્ત બે આંખ બંધ કરીને તમારા પિતા જો તે સમયે તમારા સાથે છે તો તમને શું મદદ કરી શકે છે તે ફક્ત વિચાર કરો અને આગળ વધો, તો તમારા માટે તે ઘણું સારું સાબિત થઈ શકે છે. કારણ કે આ મહિના દરમિયાન ભલે મંગળ દેવતા 11મા સ્થાનમાં છે, પરંતુ તમારો ડિસિઝન મેકિંગ પાવર થોડોક ચંચળ બનાવી શકે છે. એટલે કે તમે કોઈ એક ફોન પરચેસ કરી લીધો છે, તરત જ તમને કોઈ બીજો સારો ફોન દેખાય તો તમને એવું થાય છે કે આ ફોનને હું સેલ આઉટ કરી દઉં અને નવો ફોન બાય આઉટ કરું. આ પ્રમાણે ફક્ત મેં સેલ ફોનનું તમને એક્ઝામ્પલ આપ્યું છે, પરંતુ તમે જે ફિલ્ડમાં છો તેમાં તેવું થઈ પણ શકે છે. શેર માર્કેટમાં છો તો કોઈ પણ નવો શેર પરચેસ કર્યો છે તેની જગ્યા પર બીજો શેર દેખાઈ શકે છે અને તમે ડ્રોપ આઉટ કરીને બીજો નવો શેર જે છે તે પરચેસ કરી શકો છો. આ પ્રમાણે થોડુંક તમારું ડિસિઝન મેકિંગ ચંચળ બની શકે છે. તેને કંટ્રોલમાં કયા પ્રમાણે રાખવાનું છે તેના માટે હું ઉપાય તમને આપી રહ્યો છું.
સૌથી મહત્વપૂર્ણ એક વાત જે કાળજી રાખવાની છે, જો તમે જોબ કરી રહ્યા છો કે બિઝનેસમાં છો, વર્ક પ્લેસ પર એક વાતની કાળજી રાખવાની છે કે કોઈ બીજું કોઈ ભૂલ કરે અને તે દોષનો ટોપલો તમારા માથે ન આવી જાય. આ જ એક વાતની કાળજી રાખવાની છે. આ મહિના દરમિયાન તમારા વર્ક પ્લેસ પર કોઈના પર ભરોસો કરવાનો નથી. કોઈના વર્બલ કામ પર, વર્બલ નોટેશન પર તમારે કોઈ પણ કામ કરવાનું નથી. જો તમે વર્બલ કન્ફર્મેશન, એટલે કે તમને કોઈ કહ્યું કે આ કામ કરી દો અને તેના પાસે તમારી પાસે કોઈ પ્રૂફ નથી, જો તમે તે કામ કર્યું તો તમે ફસાયા તેમ માનીને ચાલો. તમે જો ઓફિસ વર્ક કરી રહ્યા છો તો તમે રેગ્યુલરલી તેના માટે મેલ્સ કે કંઈ પણ લઈને કે કોઈ પણ મેસેજીસ લઈને પછી તમે આગળ વધી શકો છો. લખાણ લઈને જ, ડોક્યુમેન્ટેશન કરીને જ આગળ વધવાનું છે. અધરવાઇઝ તે દિવસો દૂર નથી કે કરશે કોઈ બીજું અને નામ આવશે તમારું. તે વાતની એક કાળજી રાખશો તો ઓવરઓલ બીજી બધી રીતે આ મહિનો તમારા માટે સ્વાસ્થ્ય બાબતે, મેરેજ રિલેશનશીપ બાબતે, સંતાન બાબતે, તમારા જોબ બાબતે તેમજ તમારી ઇન્કમ બાબતે તમામ રીતે વૃશ્ચિક રાશિના તમામ જાતકો ખૂબ સારો મહિનો છે. તેથી ફક્ત આ મહિનાનો ફાયદો ઉઠાવો. હા, આ મહિના દરમિયાન તમારા નેચરમાં એક એવો ચેન્જ આવી શકે છે કે તમે ખૂબ ઉતાવળિયા ડિસિઝન લઈ શકો છો. તેનું કારણ તે છે કે તમે હવે કયા પ્રમાણે પૈસા કમાવાના છે તે ક્રેક કરી રહ્યા છો અને પાસ્ટમાં જે કંઈ પણ ખાડા તમારા પડ્યા છે તે પૂરવા માટે આ મહિનામાં તમને ફળ મળી શકે છે. ધન લક્ષ્મી મળી શકે છે, સારી જોબ મળી શકે છે, તમામ વસ્તુ મળી શકે છે. તેના માટે તમે ખૂબ ઉતાવળિયા ડિસિઝન લેશો અને શક્ય બની પણ શકે છે કે તમે તમારા ફેમિલી મેમ્બર્સને પણ વધારે મહત્ત્વ ન આપીને ફક્ત કામ, કામ અને કામ કરી શકો છો. આ મહિનો તે પ્રમાણેનો જ છે. કામ કરો, આગળ વધો અને તમારા સક્સેસને એન્જોય કરવાનો આ મહિનો છે. તો વૃશ્ચિક રાશિના તમામ જાતકો ઉપાય શું કરવાના છે? ઉપાય તરીકે તમામ વૃશ્ચિક રાશિના જાતકો દરરોજ મંદિર જવાની શરૂઆત તો કરો. મહાદેવ પર એક લોટો જળ ચડાવો, તે ખૂબ સારું છે. પરંતુ દરરોજ જ્યારે મંદિરથી બહાર નીકળો તો એક પેંડાનો પ્રસાદ કે કંઈ પણ જલેબી કે કોઈ પણ મીઠી વાનગી, ગળી વાનગી તમારે મંદિરની બહાર બેઠેલા જે કોઈ પણ ભિક્ષુક છે તેમને આપશો તો તે તમારા માટે ખૂબ સારું સાબિત થઈ શકે છે. મંગળવાર, બુધવાર અને શુક્રવારે તો તમારે અવશ્ય જવું જોઈએ અને તમારે ગળી વાનગી તેમને ઘરેથી બનાવીને લઈ જાઓ કે પછી કોઈ પણ જગ્યા પરથી લઈ જાઓ, પરંતુ જેટલું તમે તેમને ભિક્ષુકને આપશો આ મહિનો તમારા માટે તેટલો સારો સાબિત થઈ શકે છે. તે વાતની ખાસ નોંધ લેવાની છે. હવે જે લોકો વિદેશમાં છે તેમણે શું કરવું જોઈએ? જે લોકો દેશમાં પણ છે, ઇન્ડિયામાં પણ છે અને આ વિડીયો જોઈ રહ્યા છો તમે, તો તમારે મંદિર તમે જઈ જ રહ્યા છો તો મંદિરે જઈને તમારે સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો જોઈએ. ગણેશજીની કૃપા બનાવવી આ મહિનામાં ખૂબ જરૂરી છે. જેટલું તે તમે બનાવશો વર્ક પ્લેસને લગતી જે તકલીફ છે તે પણ ઓછી થશે અને બાકી બધી રીતે ગણેશજી તમને ખૂબ વધારે મદદરૂપ થઈ શકે છે. સાથે બીજો એક ઉપાય તે જ આપી શકું છું કે જે લોકો વિદેશમાં છે, જે લોકો મંદિરે નથી જઈ શકતા, તો તમે ઘરમાં પણ સંકટ નાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરી શકો છો. સાથે જ હું તમને મહાદેવને લગતો એક ઉપાય આપું, કારણ કે શ્રાવણ મહિનો તો ચાલી રહ્યો છે, તો તેના લગતો જો તમને હું કોઈ ઉપાય આપું તો દરરોજ સવારે અડધો કપ દૂધમાં તમારે થોડા ચોખા અને થોડો ગોળ, આ બે વસ્તુ ભેગા કરીને મહાદેવ પર અવશ્ય તમારે અભિષેક કરવો જોઈએ, જેના કારણે આ મહિનામાં સુડીના તમામ ઘા સોયથી તો જઈ શકે છે, સાથે સાથે આ મહિનામાં ઉત્તરોત્તર તમે પ્રગતિ કરી શકો છો. જે લોકો વિદેશમાં છે તે લોકો પોતાના ઘરમાં રહેલા શિવલિંગ પર આ પ્રમાણે અભિષેક કરી શકે છે. અભિષેક કર્યા બાદ જે જળ તમારા જે કંઈ પણ થાળીમાં કે તમારા તરભાણામાં ભેગા થઈ રહ્યા છે તેને તમારા ઘરની બહાર નીકળીને નોર્થ સાઈડ, ઉત્તર દિશાનામાં કોઈ પણ પ્લાન્ટ્સમાં તમારે ચડાવી દેવાનું રહેશે, જેના કારણે આ મહિનામાં પણ તમારું સેફગાર્ડ થઈ શકે છે. તો તમામ વૃશ્ચિક રાશિના જાતકો વિડીયોને લાઇક કરો, શેર કરો. પરંતુ યુટ્યુબનું એક નવું ફીચર આવ્યું છે કે જેને HYPE hype કહેવામાં આવે છે. તમે તે હાઇપમાં જેટલા મને પોઈન્ટ્સ આપશો ને તેટલું યુટ્યુબ જાતે બીજા વૃશ્ચિક રાશિના જાતકોને રેકમેન્ડ કરશે કે આ જો તમે માહિતી મેળવશો તો તમારા માટે સારું છે. તો હવે વેટ ન કરો, તમારા પ્રિય આચાર્ય સંકેત શુક્લને લાઇક કર્યા બાદ નીચે જે નોટિફિકેશન આવે છે હાઇપની, તે હાઇપ આપવાનું ન ભૂલશો અને તમામ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં માહિતી શેર કરો. જો માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાં પણ તમારા વિચારો જણાવવાનું ન ભૂલશો. તમારી કમેન્ટની હું રાહ જોઈ રહ્યો છું. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.